કુંભારવાડાના માઢિયા રોડ ઉપરની શેરી નંબર 1માં અન્ય વેપારીએ દુકાન શરૂ કરી હોવાની દાજ રાખી પરિવાર ઉપર હુમલો કરાતા પોલીસ દોડી આવી. કુંભારવાડા માઢિયા રોડ ઉપર શેરી નંબર 1માં રાજેશભાઈ દુલાભાઈ મકવાણાએ દુકાન શરૂ કરી હોવાની દાજ રાખી ચતુરભાઈના કુટુંબીજનોએ એકસમ કરી રાજેશભાઈના પરિવાર ઉપર હુમલો કર્યો હતો, જેની જાણ પોલીસને થતાં પોલીસે દોડી આવી મામલાને થાળે પાડ્યો હતો.
બેનને એને એક મારી બેનને
પેલા તમારું નામ?
મારું નામ રાજુભાઈ દુલાભાઈ મકવાણા.
રાજુભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા માઢિયા રોડ, 10ની ને એની હનુમાન દાદાની ડેરીની સામે, 10ની ને એની વચ્ચે.
શું બનાવ બન્યો હતો?
મારે અહીંયા દુકાને બેઠા હતા તે 10-12 જણા બોલાવ્યા. એના છોકરાએ પેપ ને તરવાડું લઈને આવ્યા ને મારી દુકાન બધું મારવા મળ્યા ને મારી સોળીને પેપ મારવા મળ્યા. મારી સોળી આડી ઉતરી તો હું દુકાનમાં બેઠો, મારી ઉપર તરવાડનો ઘા કરવા મળ્યો. હું એક પર એકને ઈટલાવાળી કરી તેને દવા પોલીસ સ્ટેશન ફરિયાદી કરવા મોકલી દીધી અને આ છોકરીને પેપનો ઘા કર્યો અને 12 થી 13 જણા આવ્યા હતા અક્ષય પારક મળી, એના છોકરાએ બોલાવ્યા.
કોણ હતા એમાંથી, ઓળખો છો કોઈને?
એમાં કોઈને નહોતા ઓળખતા. સતુરભાઈ ધનજીભાઈ રિયા એ બોલાવ્યા એના કાકા દાદાના ભાઈઓને અને અમને અમારી ઉપર આવીને સીધો ઘા કરવા મળ્યા. મેં કોઈ વસ્તુ નહોતા કર્યા એ દુકાને આવીને.
અગાઉ કઈ માથાકૂટ થયેલી તમારે?
નહીં, કોઈ વસ્તુ નહીં, માથાકૂટ કે કોઈ નહીં. આ મેં નવી દુકાન કરીને એની દુકાન હાલતી હતી. ભાઈ ગ્રાહક છે, આવે છે ને જાય છે, બરોબર.
એ ભાઈ આ જ વિસ્તારમાં રહે છે?
આ તે વિસ્તારમાં સામે, હું અહીંયા જ રહું છું અંદર. અને